એટલે શિખર ઘરે છે કે ચચમ છે? વળીને જાય જાય કોઈ હવદ હમાસાર કોઈ ને. એટલે ઘરે દેખાય છે. ઓ ગંડાળ,
ઓહો,
શેનો ઊંઘ આવે તમને? આવો
આવો, રોમ રોમ.
રામ રામ. ઓશે ઉઘડતી નથી એમ તમારે તો.
તમને હાર જ તમને નવરાઈ મળી છે.
પણ અમે તો કીધું પેલો વળીને હમાસાર ના આવે કે વાતના, કીધું હમાસાર લેતા શું કર્યું હગાનું બીજે કીધું.
બેહો બેહો બેહો. હા,
હા, ઓર કાળિયાના હગાનું તમે નતા જ્યાં ભળવા આવ્યા હતા?
એ તો વાત સાચી છે. કળિયા હગાનું બધું મેં કમ્પ્લીટ કર્યું છે, પણ હવે મારો હગું એમ કહે છે કે જમી છે, પોણી ઘણું છે, પૈસી ટકી સુખી છે, પણ સાબરું ભાળીને પાછા પડે છે.
હા, હમ ના બધું છે ને સાપરું પડે.
હોય તમે પાસે ઘણા રૂપિયા ઘણું બધું છે, પણ એક ખાલી તમે ઘર સારું ન બનાવી કીધા. ઘર સારું બનાવો ને તો હગો હમેથી આવશે.
હા એમ,
અને આ તો છોકરી ભણેલી ગણેલી છે, એ કે મને ખેતરનું નથી આવડતું ને ઢોરણ નથી આવડતું અને ઘરનું મને બધું કામ મને આવડે છે.
હા એમ
આ ભણેલી ગણેલી છોકરી હાથમાં જાય એમ છે, એટલે તમે હવે ઘર થોડું સુધારો.
હેડો વડે એનો કોક કરશે. ઘર તો બનાવવું જ પડશે સારું. પણ મેં કીધું આ થોડોક ખર્ચો આવતો હતો વિવાન બી.
પણ પૈસા છે મિલશો આટલા બધા પૈસા તમે?
એટલે ભાઈ પૈસાને તો બધું તમને તો લાગે એમ, મોંઘવારી કેટલી છે એ તો તમને એમ લાગે, ડુંગરા દૂરથી રળ્યો હમણાં લાગે.
ઓહો, વાત સાચી છે, પણ તમે ઘર બનાવો તો કાળિયાને એક નહીં પણ દસ હગ જૂતો છે તો આવશે.
હેડો એ તો એનો કોઈક વિચાર છે અને એમ થોડું દાબીને કહેતું.
હમ. સાહેબીને કીધું, પણ હવે એ કે ખોનગી કહેતા હતા કે મેં ઘરે વાત કરી હતી બૈરાની, પણ કે ઘર બર છે ઢાબા બીજો છે.
હા હમ
પછી મેં કીધું ઘર તો માપે છે, તો કે સારું હેડો પાડશે એમ કીધું એને.
હા
એટલે હું એને બૈરાને બધાને લઈને આવું ખરી, પણ તમે ઢાબુ બીજું ભરેલું ઘરથાર બીજી સારી કરેલી હોય ને તો એને ગમી જ જાય તરત, પછી હાથ ડાયરેક્ટ પડી જાય.
હા હમ
પછી ના પાડે ને તો પછી હા પાડો કાઠો છે.
એમ મારું બેટું હવે આ ભણેલું ગણેલું છોકરીવાળો હજી હો હાથથી જાય તો થોડુંક આપણે વિચારવું પડશે ને, નકર મારો મારો કાળીએ પછી વધારે રીસેબલ.
હોય તમારે કાળીઓ હાલ પિસ્તાળીસ વર્ષનો છોકરો છે, પછી પસાય પોકશે, પંચાવન પોકશે, સિત્તેર પોકશે, પછી મહણી પોકશે.
હમ ના ના એટલું નથી પકડવાનું, થોડું વિચાર એવું એટલું બધું મત વિચાર મારા છોકરા વિશે, થોડું હમું રાખો.
ના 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 ના, પણ તમારે કાળિયાની ઉંમર પિસ્તાળીસ વર્ષ તો થઈ ગઈ, પણ હવે એમ કરતા કરતા તમે પોસો તો ગાડી છો, પણ ઘર બનાવતા સુધી.
હમ હમ
એટલે જે કરો એ હટ કરો ગાયું ગા એમ. પછી આર્યું હગાને ચેક હગું કરશે પૂરું તો પછી આપણે ઊભા રહે.
હા એમ હેડો તારે હવે કોઈક વિચાર છે.
હા હોય
તમારે બધું રેડી છે તબિયત બીજે?
બીજું? હા, બીજું રેડી થઈ.
મેં પાણી ચેવો હતો હમણાં આ નવરાત્રીમાં કે વરસાદ આવવાનો તો આવ્યો હતો તમારે?
મેં પોણે હમણાં સારો હતો, અમારે થોડું શોર્ટ આવ્યા હતા.
એમ ભંગ પડ્યો એમ?
હોય હા, પણ એટલો બધો નતો, થોડો થોડો શોર્ટ આવ્યા હતા. પણ અમારે તો બધે ગરબા છે ને, ગરબા રિક્ષામાં બેસી બેસી રમ્યો.
મગફળી બીજા ઉખાડી નથી રિક્ષા?
આવ દસ દસ રિક્ષા હતી કે અમારે ગરબા કોરીમાં રિક્ષા ભમ ભમ કરી ગરબા રમ રમ કરી આવે તો રિક્ષા બેઠા.
અમારે તો તાર હા અમારે તો વરસાદ આવીને ચેવું શું ખબર, તે પલળવાનો ટાઈમ છે ને વરસાદ પડવા માંડ્યો અને પછી રેનકોટ ને બીજાને મેણી ઓઢી ઓઢી શું ગરબા રમે.
હા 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 હા,
કોઈ મારું વરસાદથી બિયાતી જ નથી પબ્લિક.
અમાર તો બધે રિક્ષા ભરાઈ, દસ દસ રિક્ષા ભરાઈ ગઈ અને કોરી મોરી રિક્ષા ગરબા, કોરી મોરી ગીત વાજ વાજ કર્યા અને કોરી મોરી રિક્ષા ભમ ભમ કરી, એવા ગરબા રમ્યા અમે તો.
ઓમ ઓમ ભમ ભમ કરી
બોલો તો
હે જતા હવે થોડું અમે હેડ લા પાણી પાવ લે, ના ના પાણી પાવ,
ના પોણી પોણી પાવ લે, પોણી લે, વાત વાત પોણી પાયું ને તમને? એટલે પોણી તમને ના પાયું? એટલે પોણી પીવો પીઓ પીઓ.
લાવ લાવ લે.
હવે તમને ચા પાવો તો પણ બૈરો ગોમ જ્યાંથી,
ના એ તો કીધું એટલે આવી ગયું ચાનું તો, ચાનું તો કીધું એટલે આવી ગયું. લે હા
બૈરો ગોમ જે પ્રથી અને મને ચા બનાવતા આવડતું નથી. હા, એવું છે,
એમ ના ના એ તો આવી ગયું, કીધું એટલે આવી ગયું. હા માણસ છે ને ભાવનું પૂછ્યું હોય, આ તો એકબીજા આપણે થોડો ભાવ છે કે એટલે આવું આવતા જાતા ભેળા થશે એમ કે ભાવ છે એના કારણે
એવું છે તો વાત સારી. પણ મને સારું એમ શું કે કાળિયાન હગું થઈ ગયું હોત તો બધે ખુશ ખુશ થઈ જોત.
અફસોસ તો થાય ને. હમ
એટલે હવે તમે થોડું ઘર બી સુધારો કરો
ના સારું હેડ હવે ઘરનું કોક કરો પૂરું.
અને પછી હજી હું મેલજો, એટલે પછી મમ્મી હજી હું કરશે એટલે બધા અમે આવશે.
ના હલકા તમને હું ઘર બીજું સારું બનાવી અને પછી કોઈ એટલે પેલાને કહેદો કે થોડો
એક ઘર બનાવવું સારું અને એક ફોરી ચકડી ગાડી લાવો.
ગાડી એટલું બધું તો ના હોય, પછી વાત ગાડીનું તો ના, ગાડી એટલું બધું દેખાવ ના કરાવરાય, એટલો બધો દેખાવ ના કરાવરાય
અરે ફોરી ચકડી, ફોરી ફોરી ખાલી આમ હે ના ગાડી ઘર આગળ પડી હોય ને તો વેવાઈને લાગે સારું લાગે, થોડું ઠીક લાગે.
એમ.
ના મારો વેવાઈ ગાડી બાડી વાળો એટલે આમ સારો છે એમ.
હમ હેડો એ તો એ
અરે તમા તમારી ના હોય તો કોકની લાવજો રે અઠવાડિયે પૂરતી.
ના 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 એવું આપણને નથી આવડતું, ખોટું નહીં આવડતું, આપણે જૂઠું જ બોલતા જ નથી.
હે એવું છે.
ના એવું માજુ તાજુ નહીં લાવે, કાં તો ભગવાન લાવી છે ને તે દાડે લાવશે તો કાળિયાને હગું શક તો ચાર દાડે ચીડ જ થતું, પણ એવું આપણને ખોટું જ નથી આવડતું.
હમ અરે લાવ લાવ, એ વાત સાચી છે પણ હવે
ભરભારું એ ભરભારું. હા હવે એમ નહીં, અમે મારી જે ગાડી લઈને ઊભી હોય અને તમે પરોણા લઈને આવ્યા હોય ને એ જ દાડે પેલો આવે ગાડી લેવા અને આપણું માધનું પાડે તો તારું હગું થતું હોય ને એ ન થાય.
હા હા એ વાત સાચી છે.
હા હવે તમે પરોણા લઈને આવ્યા હોય અને પેલો ગાડી લેવા આવે તો પછી મારો આબરૂ શું રહે?
હમ
હા
એ વાત એ તો હવે ગાડી વાળો પેન્ડિંગ રાખો, ઘર વાળો કરો.
હા હા એ તો કરશે, ઘરવાળું કરશે બરો.
હા બીજું
હો જો હવે અમે હેડો તો એટલું કરું અને થોડો પેલા હગાને કહી દો કે થોડું અમને ખમી કહો, ન કાં તો શું સમય ચેવો છે છોડીને તો હગું હટ થાય પૂરું ચેક
કોઈ નહીં, હું બધું મારી કોર્ટમાં આવી ગયું છે.
એમ.
તમે હવે ખાલી ખાલી ઘર બનાવી અને તૈયાર રહો બસ.
હમ
કાળિયાને તરત પરણાવો છે હવે તો.
એમ
હવે તો ઘણા દાડા થઈ ગયા છે અને વર્ષો અમને દાડો જાય રાત જાય, દાડો જાય રાત જાય, એટલે હવે વર્ષો હેડો મળ્યો છે.
હમ હા ના મને ખૂબ બળતરા થાય, કેમ કે છોકરાનું હગું બીજું ન થાય બળતરા થાય
એટલે તમે ઉતવેલ કરો. એટલે ભાઈ તમને બળતર થાય, મને બળતર થાય યાર.
અને તો શેણ તરકે ને કહેવરાય.
અને કાળીઓ કે મારા બાપે બીજે મારો નાનો ભાઈ તો એનું હગું કર્યું, મારો હગું ના કર્યું. ભાઈ તારું હગું મુકાવડાવ્યું, ટેન્શન શું, બધું સારું થાય.
ના ના બરોબર બરોબર.
કાળિયા પેલો પરણાવે છે, મોટા છોકરા નાના છોકરા પછી પરણાવે છે, કાળિયા પેલો પરણાવો છે,
ના કો ના મારે તો એમ વિચાર છે કે બેન હગ થઈ જાય ને ભળા ભળા બેન જણ બેન જણ જોડે પરી
પેલો પરણાવે, કશું વાંધો નથી.
બરોબર ને, તો શું કઈ ખર્ચામાં પટી જાય ને બધું
તમે ભાઈ હું ખાલી એટલી વાત જોઈ રહ્યો છું કે તમે ઘર બનાવો એટલી વાત જોઈ રહ્યો છું. ફટજીને હગો ને ફટજીને વિવાહ તરત.
એમ.
આવ
લ્યો તો હેડો હવે એમ તમને એનું કોક એનું તરત જ આયોજન કરું, કોક કરો એનું.
ઘરે જઈને તૈયારી કરવા માંડો હવે.
હા, તૈયારી કરો.
હા.
લે હેડો હવે અમે હેડો. હું આ તો જો ગોમ હમે તો આવું છે.
હા.
એ ભગવાન.
તો હવે આવજો.
ધોઈ પીવાની એમ કરો, મેં થોડીક અડધી જમી વેચી મારું અને ઢાબુ મસ્ત બનાવવું પડો. પછી વારું હગો ચે જાય છે, પછી હોમેથી કહે છે એકને કે બે આલોરી બે ભાઈ. હા, એવું જ કોક કરવું પડશે.